જોતા રહી જા, ભળવા વાળા ભળતા રહી જા, વાહરે મારા ગોગા તે તો ભલે જડાડ્યા.
મારું બેટું દાડો ઉજી ગયો. એટલે દાંતન બાતન કરીને ચા બા પીને હવે લેબુડાની વાત. કેટલા વાગ્યા? ઓ તારી આઠ વાગ્યા. એટલે મારું બેટું ગોળો તો બંધ નહીં કરે. હવે મારે દાંતન કરવા દે, પછી લેબુની વાત. એટલે હવે ચા નહીં પી, હવે મારે જાવ. એટલે બોલ પેન, હારી બોલ પેન તો મારા પાસે. નવ વાગ્યા, હવે ચા કોણ પીવે? હવે મને લેબુ પાઈ જવા દો. લેબુ, હા, હવે લેબુ ઘર આવી ગયો, હવે ગાયબ થવા દે. હવે લેબુ તારી વાત, તારા ઘેર તો આવી ગયો.
ઓ બેટું ના હોય તો મને ક્ષેત્રમાં જવા દે, અમે વાડ કરવાની છે અને ભૂંડ ને ભૂંડ બધા ખેતરમાં પીઆઈ જઈશ. ના હોય તો વોશી લઈને જવા દે.
ઓ તારી, તું વાસી ગોતો, તને હું વાળ કરાવરા ઉભો રે. ઓને હાલ અત્યારે નહીં મારો, આટલે સાવા થા. હવે હું આને ક્ષેત્રો મારે,
મારું બેટું ના હોય તો વાડ કરી અને ખેતરમાં થોડું કોમ છે ને હીરું પતાઈને અને પછી ઘેર જતું રહેવું છે.
તને હું વાળ કરાવવા દઉં, તું જા.
ફટોફટ હવે જયડા કાપીને હવે ડાયરેક્ટ વાડ જ કરો કરી નાખું.
વાળ તો હું તને કરાવું, તું હેડ.
હવે મારે ખેતર આવી ગયું, હવે થોડોક આગળ જવું એટલે ખેતર આવી જાય. અને ભાઈ વાડ તો એવી કરું ને કે ભૂંડ ભૂંડ કદી અંદર ના પડી.
એટલે ભૂંડ તને તો હું મારવાનો જ છું લેબુ, તને ભૂંડ બનાવવા મારે. વાળ કરી, વાળ કરાવ તને, હેડ લાગે લાગે.
તડકો કેટલો પડે હ.
થોડા જયડા કાપવા દે છે મન તો આટલી આયરું કાપવા દે, આયરું જયડા.
જયડા કાપ, હું તને કપાવ જયડા.
આવતું નહીં, ના હોય તો પેલી સાઈડ થી કાપવા દે.
કાપ, હવે કંટ્રોલ નહીં થતું મારાથી.
હા,
મને
મારું બેટું આટલો તો કોઈ સહ નહીં, મને કોણ દીધું?
મને માર્યો તો હું લાકડા કાપતો હતો.
આ કયો દે હાલ્યા ચાલુ થયા નક્કી આટલે ભૂત છે, મને તો ધોળવા દે.
ભૂત નહીં, આ શંભુ ભૂત બનીને આવ્યો હતો ને.
મારું બેટું આ કેવું ભૂત છે, મને તો મોજ ધોળું તો આ મને તો ભોય પાડ્યો,
શંભુ છે, શંભુ હતો.
મને તો વસી લઈ ધોળવા દે. વસી લેવા ઉભો રહે તો મને મહી નાખશે નક્કી, મને તો ધોળવા દે. મારું બેટું મને તો ફટોફટ જવા દે, નગર મારો જીવ જતો રહે.
જા તાર જાવું એટલે લેબુ, પણ આ શંભુ છે તને મેલવાનો તો નહીં.
મારું બેટું મને તો ચેડે જઈને જોવા દે છે ભૂત. એ બૂટ હવા મુડાય, આ તો બૂટ છે બાપા, મને તો ધોળવા દે.
મારું બેટું લેબુ તો થાકે નહીં લાગે, મને તો થાક લાગે, મને બે દે એટલે.
એટલે મારું બેટું પેલા લેબુજી કેમ દોડે? ઓ લેબુજી, લેબુજી,
હા વેલાજી
ઓય ઓય,
બોલો.
ચમ આટલા હોપી ગયા હો યાર?
મને તો ભૂત મારવા આવ્યું તું.
આ આ જોજે મને બકાવા આયા. એટલે ભૂત હોય?
હવે અમે હરા આય એટલે મને લાગ્યું કે ભૂત આ મારતો હશે મન.
અલે આ બધી ખોટી વાતો, ભૂત ભૂત કોઈ ના હોય. આવી હું તમે એક તો જેના છોકરો જેવી વાતો કરો.
અમે આયરું મનમાં વાળું ઘર નહીં, મન તો જવા દે ઘેર.
અલ્યા ભાઈ જાજો એક તો જાજો.
તમને મારશે ને તાન તમને ખબર પડશે.
આ જો હોક મારતો મન જો હો, તમને ના મારે મારે તમને મારે આઈ તો બસ જો એમ તમે તો બધાને માર ખાતા જ ભરો.
તમારે તો કહેવાય ના આવાય. હોવે મને તો જબ્બર માર્યો.
નીકળો હેડો ફટાફટ નીકળો. અમને મને લાકડા કાપવા દો તમે.
એટલે ઉપરથી કહેવાનું ને ઉપરથી દાદાગીરી કરવાની.
આલે ભાઈ તમે દેખાડજો, મેં તમે બોલાવે, મારી મોટી ભૂલ થઈ ગઈ. બસ નીકળો, હાથ જોડું નીકળો.
હવે તમને કોઈ વાત હોય તો ના કહું.
આ જો ના કહેતા કદીએ. મારું બેટું મને બકાવા આયા. અલ્યા ભૂત, અલ્યા ભૂત તો હોતું હશે વાળી.
બેટું હવે થાક ઉતરી ગયો, હવે મને જવા દે. લેબુ તો દોડી ગયો, પણ પેલા વેલ્લે મને અપસકન કર્યા હતા ને, હવે હું વેલ્યાને મારે, હવે વેલ્યાને ગોતવા દે. વેલ્યો હવે ચોય જડશે મને, હવે વેલ્યો ચોય જડશે મને. એટલે આ મારું બેટું આ કોઈક લાકડા, ઓ તારી, આ તો અપશકનો વેલ્યો છે. હવે વેલ્યા પાસે જવા દે મને.
જીતે ભી લકડી મરતે ભી લકડી, એક તમાશા વેલા લકડી કા. ઓ ક્યા જીવન ક્યા મરણ કબીલા, ખેલ રચાયા એ લકડી કા. જીતો जिसमें तेरा जन्म हुआ वो पलंग बनाया लकड़ी का. जीते भी लक मरते भी लकड़ी, देख तमाशा लकड़ी का.
ભગત બને લે વેલ્યો. अब હું તારો તમાશો બનાવું ભરે ને તું ખાલી.
દેખ તમાશા લકડી કા. ઓય સોય દાયલા તું એ ઓય લ્યા, પેલા તો ઓના ઉપર ચડીને કાપી નાખું.
તારા લીધે જ મેં માર ગાતી હતી લેબુ નાથની વેલા, પણ હવે હું તને બતાવું મારી વાત.
લેબુ તો ચારસો રૂપિયે.
હવે હું લેબુ તને અઢીસો રૂપિયા જવડા ઉપર
આ પુતરા એક તો કળ ખાતા નહીં.
માર્યો, પણ હવે તને મારવાનો જ છું. ભૂત નહીં શંભુ છે,
ના ભૂત ભૂત તો કોઈ ના હોય, આ તો હું માનતો જ નહીં ભૂત હોય. તો કાપવા દે. મોનો ના મોનો નક્કી આ ભૂત જ છે. પેલો લેબુ કહેતો તો નીરો, પણ મારે તો લાકડા કાપવા જ છે, ઓનથી બીવાવું તો નહીં. જો બીવાય તો આ મને મહી નાખશે.
ભૂત નહીં શંભુ છે, શંભુ. ભૂત નહીં, આ શંભુ છે, શંભુ શંભુ,
ઓહો બાપા રે, અરે આ કોણ છે મારું બેટું? ઓ બાપા રે, લે કોણ છે લે આયલું?
આ શંભુ છે, શંભુ.
ઓ ઓ નક્કી પેલો લેબુ કહેતો તો નીરજ ભૂત આવ્યું છે.
બીવાવું તો નહીં,
ઓ બાપા રે,
બીવાવું નહીં. શંભુ આવ્યો ખબર નહીં પડતી, બીવાવું નહીં પણ.
બાપા રે, એટલે મારું બેટું આ મારા અંગત આ શું થાય હે? ના હોય તો મને ઘેર જવા દે, પણ ઘેર તો નહીં જ જાવ, બીવાવ તો નહીં જ. ઓ બાપ, ઓ બાપા રે, ઓ શું ચાલ્યા
મારું બેટું વગાડે ના આવ્યું.
તોય જૂની આવ્યું મારું બેટું ઘડીકમાં આવ્યું ગાયબ થઈ જાય છે, ઘડીકમાં આવી જાય છે, તોય ગયું.
અત્યારે
ઓ બાપા રે, એ હે કેળ્યો ભાઈ નાસી. મારું બેટું હવે મને વાસી લઈને ઘેર જવા દે. આર્યું બહુ ડેન્જર ભૂત હોવાથી બીવાવ તો પડશે જ, મને વાસી લઈને ઘેર જવા દે. મારું બહુ મારું બેટું આ બહુ ડેન્જર ભૂત હતું અને લેબુડા ભમાયો છે, એટલે જ લેબુડાએ મને કીધું કે એ ભૂત છે, પણ હવે મને ઘેર જવા દે આ વાસી લઈને. ઓ બાપા રે,
આ ડેન્જર ભૂત નહીં, આ ડેન્જર શંભુ છે, શંભુ.
મારું બેટું જો લેબુની વાત મોની હોત ને તો આટલી માર નાખોત. મને ઘેર જવા દે.
લેબુ અને વેલા તમે ભલે ઘેર જતા રહ્યા, પણ કાલ દાડો ઉગવા દો. તમારી બે ની વાત, બે ની વાત નહીં, આખા ગોમની વાત.
મારું બેટું મને લાગે આર્યું ભૂત નતું, પણ આવું હતું એનું રહસ્ય મારે જાણવું જ પડશે. હવે મને ઘેર જવા દે હવે.